હા, રીટા જો કઈ કઈ પેકિંગ ખોલે. રીટા શું કરે?
પાર્સલ મંગાવ્યું હતું મેં જ. સરપ્રાઈઝ હતી પણ સરપ્રાઈઝ રહી નહીં.
હમ.
એટલે એમાં એવું હતું કે પાર્સલ વાળા ભાઈનો મને ફોન આવ્યો કે તમારું પાર્સલ આવ્યું એમ.
હમ.
મેં કીધું વાંધો નહીં.
હમ.
એટલે મારે તો હું ઘરે હોય ને એટલે જીગરને કેવું જ પડે કે પાર્સલ આવ્યું એમ લઈ લેજો.
હમ.
જીગરે આ રે ને આમ જ આવ્યું, ખાલી થેલીમાં જ ત્યાં આવી રીતના.
હમ. તો દેખાઈ ગયું.
તે જીગરને દેખાઈ ગયું કે પાર્સલમાં શું એમ. પાર્સલમાં છે ચમ્મચ ચાર.
હમ.
જો કેવી મસ્ત છે, જો ડિઝાઇન બધી અલગ અલગ ને એવી.
હમ.
આ ગુલાબ છે, આ દિલ છે, પછી આ ફૂલ છે અને આ ફૂલ જેવું છે.
હમ.
મસ્ત જ છે.
હમ.
એટલે હું ઓલો શોર્ટ્સ બનાવું ને એમાં બધા મસાલા નાખવી ને આપણે,
હમ. હમ.
તે મસાલા નાખી ને એમાં અલગ અલગ ચમચી આવતી હતી બધી.
હમ.
એટલે મેં કીધું આ મંગાવી લઉં, એક જ ચમચીથી આમ નાખવાનો એટલે મસ્ત વિડીયો આવે એમ.
હમ. સરસ. લો, હવે પછીના શોર્ટમાં આવશે એમ ને?
હા, હવે પછીના જે રસોઈના શોર્ટ્સ આવશે ને, રેસીપી બધી આવશે ને, એ આ આવશે.
હમ.
આ ચમચી ગુલાબવાળી કા હાર્ટવાળી કા ફૂલવાળી.
હમ. હમ. હમ.
મને તો આ મસ્ત ગમી, ગુલાબવાળી મસ્ત છે.
હમ.
જોકે ચારેય મસ્ત છે પણ આ વધારે ગમી ગુલાબવાળી.
હમ.
એટલે હવે આ આવશે શોર્ટ્સમાં.
હમ.
આ સુરેન્દ્રનગરમાં હું ફરી ઘણી જગ્યાએ, મેં કીધું મળી જાય તો એક જ લેવી હતી, કેમ કે ચાર તો કઈ કામની હોય નહીં, એક કામની.
સારું.
પણ હવે ન મળી એટલે આપણે ઓનલાઈન ચાર મંગાવી લીધી અને આ ચાર જ મળતી હતી, એક નહોતી મળતી ઓનલાઈન. એટલે ફ્લિપકાર્ટમાંથી મંગાવી છે આ ચારે ચાર.
હમ. લો, સાંજના 6:45 થઈ ગયા છે અને રીટા હમણાં ઓફિસેથી ઘરે આવી ગઈ છે. ઠંડીનો ચમકારો ચાલુ થઈ ગયો છે અને એક પર્સનને તમને મળાવું છું. ઢાંટણા, મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે રસોડામાં. રીટા, શું ચાલે છે?
તમને કંઈક રસોઈ બનાવતા હોય તો સુગંધ બહુ આવે ને.
છેક બહાર સુગંધ આવતી, ટાઉનશીપનો ગેટ રહ્યો ને અહીંયા ઠેઠ સુગંધ આવતી.
હજી મેં ખાલી ગાળ બનાવ્યો ભજીયાનો, ત્યાં જીગર અંદર આવ્યા, બનાવી નાખ્યા, બહાર છેક સુગંધ આવે, પણ ખાલી હજી ગાળ જ કર્યો, ક્યાં બનાવ્યા?
શું જ છે મેનુ?
મેનુ ફુલાવર બટેટાનું મિક્સ શાક,
હમ.
રોટલી, ખીચડી અને આ ભજીયા બનાવું છું.
હમ. હમ. મસ્ત સુગંધ આવે લો ભજીયાની.
કાયમ સુગંધ જ આવતી રહી ની.
હમ.
કાંઈક બનાવીને જીગરને એવું નહીં, ગમે એ વસ્તુ બનાવીએ ને તો જીગરને સુગંધ બહુ આવે નહીં.
હમ. હમ. શું કહો, બોલો.
કઈ નહીં, આજે રસોઈ થાય છે ને ઠંડી પડવા માંડી છે.
હમ.
આજ ઓછી છે, બે દિવસ બહુ પડી.
પરમ દિવસ વધારે.
પરમ દિવસ વધારે હતી ને કાલે થોડીક હતી, કેમ કે બહાર જમવા બેઠા હતા ને કાલે,
હમ.
એટલે કાલે થોડીક લાગી ગઈ.
હમ.
અને આજે બહુ મજા આવી.
મજા આવી કાલ નહીં જમવાની? પ્રોગ્રામ મસ્ત થયો.
પ્રોગ્રામ મસ્ત થઈ ગયો. અને જમવાની મજા આવી, જમવાનું મસ્ત બનાવ્યું. આવા પ્રોગ્રામ તો થવા જ જોઈએ નહીં સોસાયટીમાં, તો જ મજા આવે.
2-5 મહિને, 2-5 મહિને.
સોસાયટીમાં રહેવાની તો જ મજા આવે. પ્રોગ્રામ થાય, બધા ભેગા બેસે. હા? કાલે કેટલું પબ્લિક થઈ હતું.
તો ઘણા જતા રહ્યા જમી જમીને.
જમીન વહી ગયા હતા ઘણા. અમે તો રાતે 12 વાગ્યા સુધી બેઠા.
ઓલો બીજો પાથરણું એટલે જ રાખ્યો હતો. મેં કીધું આ બૈરા બધા જમી જમીને ને આ બાજુ બે કીધું.
ના ના.
તો અમુક તો જતા જ રહ્યા, રોકાણ જ નહીં.
બેઠા હોય તો મજા આવે.
રીટા, રેટ કેમ થાય?
રેટ નથી, કિનારી સહેજ ઓલી થાય. ગેસ થોડોક ધીમો કરી નાખો.
સારું, ચાલો બધા ભજીયાનો નાસ્તો કરવા.
ભજીયા. નાસ્તો કરવા.